સુરતમાં વરિયા પરિવારે લગ્નમાં "કન્યાદાન" શબ્દને તિલાંજલિ આપી નાની બહેને કરી જવતલ વિધિ. કુરિવાજો મુક્ત તેમજ આર્થિક રીતે દેવું કર્યા વગર લગ્નનો નરેશ વરિયાએ સંતાનોના માતા પિતા માટે પ્રેરણાદાયી દાખલો બેસાડ્યો. દરેક માતા પિતા માટે સંતાનના લગ્ન કરાવવા એ જીવનનો ખૂબ જ મહત્વનો પ્રસંગ બની રહે છે. એમાં પણ વળી આજે જે પ્રકારે ધામધૂમથી લગ્નો યોજાય છે તેમાં દરેક પ્રસંગોને યાદગાર બનાવવાના નામ હેઠળ દેખાદેખી વધી છે. તો બીજી તરફ આર્થિક બોજવાળા કેટલાક કુરિવાજો દીકરીના વાલીઓ માટે ભારે બોજરૂપ બન્યા છે. આમ છતાં મોટાભાગના વાલીઓ આ કુરિવાજો સામે પોતાના હથિયાર હેઠા મૂકી દેવા કરીને પણ દીકરીના લગ્ન કરાવતા હોય છે. સુરતના ધબકાર દૈનિકના તંત્રી નરેશ વરિયાએ કુરિવાજો સામે આર્થિક રીતે દેવા કર્યા વિનાના દીકરીના લગ્ન કરાવ્યા, તો મોટી દીકરી વૈદેહીના લગ્નમાં નાની દીકરી રુચિએ જવતલ વિધિ કરી પ્રેરણાદાયી દાખલો બેસાડ્યો છે. માતા પિતા માટે સંતાનોના લગ્ન એ જીવનનો ખૂબ જ મહત્વનો પ્રસંગ હોય છે. આ પ્રસંગે સામાજિક રૂઢિરિવાજો, ફરજિયાત દાગીના પ્રથા, વાસણ પ્રથા, મોસાળ પક્ષે મામેરું પ્રથા, ફોઈએ સોનાની વીંટી લાવવી, કંકોત્રી સહિતના રિવાજો સમાજમાં પ્રચલિત બન્યા છે. માન્યું કે જે તે સમયે આ બધી જ પ્રથા અને રિવાજો કદાચ સમાજની જરૂરિયાત હશે, પરંતુ આજે સમય જતાં દીકરીના પિતા અને પરિવાર પર આવી ચઢેલા આર્થિક રિવાજોને તિલાંજલિની જરૂર જણાય છે. પરંતુ આજે પણ આવા રિવાજો નાબૂદ થવાને બદલે વધુ જડ બન્યા છે. આપણે સામાજિક સ્તરે શૈક્ષણિક અને આર્થિક રીતે આગળ આવ્યા, પરંતુ જીવનમાં પ્રગતિશીલ અને વૈજ્ઞાનિક અભિગમ મામલે હજુ આપણો સમાજ ઘણો પાછળ છે તે સ્વીકારવું રહ્યું. આ જ કારણ છે સમાજમાંથી રૂઢિવાદી કુરિવાજો અને પુત્ર પુત્રી વચ્ચેના ભેદભાવ હજુ દેખાય છે. સમાજના લોકો શું કહેશે, આપણી વાતો કરશે એવા સામાજિક ડરથી માતા પિતા દેવું કરીને પણ લગ્ન પ્રસંગે રૂઢિવાદી કુરિવાજો પાર પાડે છે. સમાજમાં એવો પણ મોટો વર્ગ છે જે આર્થિક રીતે સાધન સંપન્ન છે અને લગ્ન પ્રસંગે શક્તિ પ્રદર્શન અને દેખાડો કરવા માટે પાણીની જેમ પૈસા ખર્ચી સમાજમાં નવા નવા ટ્રેન્ડ્સ સેટ કરી રહ્યા છે, જે આદર્શ સમાજની વ્યાખ્યા માટે લાલ બત્તી સમાન છે. આજના એઆઈ ટેકનોલોજી યુગમાં જ્યારે ભારત દેશ ચંદ્ર પર પહોંચી ગયો છે ત્યારે પણ આવા રૂઢિવાદી કુરિવાજો પ્રસ્તુત છે, જે નાબૂદ થાય અને પુત્રીઓને પણ પુત્ર જેટલા જ સમાન ભેદભાવ રહિત અધિકાર મળે તે સમયની માંગ છે. આવો જ એક જીવંત દાખલો બેસાડ્યો છે સુરતના ધબકાર દૈનિક અખબારના તંત્રી નરેશ વરિયા અને તેમના પત્ની લીનાબહેને.
5 નવેમ્બર 2025ના રોજ તેમની જ્યેષ્ઠ પુત્રી વૈદેહીના લગ્ન મૂળ રાજસ્થાનના વતની મધુબેન અને ચંદ્રશેખરભાઈ સાંખલાના પુત્ર જૈનમ સાથે યોજાયા હતા. આ લગ્નમાં મામેરુ પ્રથા, ફોઈ દ્વારા અપાતી વીંટીની પ્રથા રાખી નહોતી. ડિજિટલ કંકોત્રી આપી હતી. શાસ્ત્રોક્ત વિધિથી લગ્ન થયા. ઉકરડી ઉઠાડવા જેવા રિવાજો કરવામાં ન આવ્યા. લગ્નમાં માત્ર નરેશભાઈ અને લીનાબહેનના કૌટુંબીજનો અને બાળપણના ગણ્યા ગાંઠ્યા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. નરેશભાઈ છેલ્લા 30 વર્ષથી પત્રકારત્વ ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે. પોતાના ઘરના પ્રથમ પ્રસંગે પત્રકારો માટે એક સત્કાર સમારોહ યોજ્યો હતો, જેમાં પરિવાર સાથે એક એક પત્રકારોની ઓળખાણ કરાવી પોતાની ખુશી વ્યક્ત કરી હતી. લગ્નમાં સપ્તપદી વખતે સગા ભાઈ પાસે જવતલ હોમવાની વિધિ કરાવવામાં આવે છે. જો સગો ભાઈ ન હોય તો કૌટુંબિક ભાઈ પાસે તે વિધિ કરાવવામાં આવે છે. નરેશભાઈ અને લીનાબહેનને સંતાનોમાં બે પુત્રી છે. મોટી પુત્રી વૈદેહીના લગ્નમાં સપ્તપદીના પ્રથમ ફેરા વખતે જવતલ હોમવાની વિધિ તેમની નાની પુત્રી રુચિ પાસે કરાવી સમાજને નવી દિશા ચીંધી છે અને પુત્રીને પુત્ર જેટલા જ સમાન ભેદભાવ રહિત અધિકાર આપ્યા છે. નરેશભાઈ પ્રગતિશીલ અને વૈજ્ઞાનિક અભિગમ ધરાવે છે. નાત, જાત અને ધર્મમાં ભેદભાવ રાખતા નથી. વૈદેહી સંગ જૈનમના લગ્ન આંતરધર્મ લગ્ન છે. તેમના વિચારો છે કે પુત્રી એ કોઈ વસ્તુ કે સાધન સંપત્તિ નથી કે જેનું દાન કરવામાં આવે. વૈદેહીના લગ્નમાં નરેશભાઈ અને લીનાબહેને કન્યાદાન શબ્દને તિલાંજલિ આપી હતી. અહીં એ પણ કહેવાનું છે કે આજે ભલે કાયદાકીય રીતે સ્તરે દહેજ પ્રથા બંધ છે, પણ સામાજિક સ્તરે આડકતરી રીતે તે દહેજ લેવામાં કે આપવામાં પણ આવે છે, જેની ખાનગીમાં બધા હા પાડશે. લગ્નમાં બંને પક્ષે દહેજ જેવા સામાજિક દૂષણ પર સંપૂર્ણ રીતે પ્રતિબંધ મૂક્યો હતો. Rajubhai D Patel, news of Patan.
એક પત્રકાર તરીકે હું હંમેશને માટે માનતો આવ્યો છું કે પત્રકારનું કામ સામાજિક જાગૃતિ, સમાજમાં વ્યાપેલા દૂષણ અને કુરિવાજો દૂર કરવાનું પણ છે. પણ ફક્ત વાતો કરવાથી કે અખબારોમાં લખવાથી નહીં, પરંતુ જીવનની અંદર એના આચરણ થકી જ્યારે આપણે સંદેશો આપીએ તો હું માનું છું કે લોકો સુધી એ વાત પહોંચે. એટલે જ્યારે મારી બે દીકરીમાં મોટી દીકરી વૈદેહીના સગપણ અને લગ્નનો પ્રસંગની વાત આવી ત્યારે જ મેં નક્કી કર્યું હતું કે અમારે એની લગ્ન વિધિ તો શાસ્ત્રોક્ત કરવી, પરંતુ બાકીના જે કુરિવાજો છે, અમુક શબ્દોનો ઉપયોગ થાય છે, એ ઉપયોગ ટાળવો અને બને એટલો સાદગીપૂર્ણ પારિવારિક લગ્ન કરવા, જેથી કરીને લોકોને જે અત્યારે લગ્નની અંદર પણ ખોટા ખર્ચા થાય છે એનાથી લોકો દૂર રહે. એક વિધિ છે મામેરાની વિધિ, જેમાં મોસાળા મોટા મોટા કરવામાં આવે છે, તો એ મામેરા પ્રથા બંધ રાખવામાં આવી. સાથે સાથે ફઈ દ્વારા વીંટી લાવવામાં આવે છે, તો વીંટી લાવવાની પ્રથા પણ બંધ રાખવામાં આવી. એટલે કૌટુંબિક અને સામે સસુર પક્ષ બંને તરફથી જે એક પ્રકારના જે રિવાજ હતા એ રિવાજો બંધ રાખવામાં આવ્યા. પછી લગ્ન વિધિ દરમિયાન ઉકરડી ઉઠાડવાની એક પ્રથા છે, જેની અંદર કેટલીક વખત અપમાનજનક શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે, તો એ વિધિ પણ બંધ રાખવામાં આવી. પછી જ્યારે લગ્ન શરૂ થાય ત્યારે કન્યા પધરાવો સાવધાન કે કન્યાદાન જેવા શબ્દો પણ ઉચ્ચારવામાં આવે છે. હું એવું માનું છું અને સમાજમાં પણ એક વ્યાપક ભાવના છે કે કન્યાદાન જે છે એ કન્યાનું પણ દાન છે અને એને જે આપવામાં આવે છે વસ્તુઓ એનું પણ દાન છે. મારું માનવું સ્પષ્ટ છે કે દાન તો સંપત્તિનું થાય, નાણાંનું થાય, સ્થાવર જંગમ મિલકતનું થાય, દાગીનાનું થાય. જ્યારે દીકરી એ તો એક માનવ છે, એનું દાન ન થઈ શકે. એટલે એ શબ્દ આખી વિધિ દરમિયાન ન વપરાય એવી મારી એક ઈચ્છા હતી. તો અમારા જે ગોરદાદા હતા રોહિતભાઈ વ્યાસ, જે લાલા દાદા તરીકે જાણીતા છે, તો એમણે કહ્યું કોઈ વાંધો નહીં, આપણે એ શબ્દનો ઉપયોગ નહીં કરીએ. સાથે સાથે એક વિધિ એવી છે કે જેમાં કન્યાના ભાઈ જ જવતલ હોમતા હોય છે. જો સગો ભાઈ ન હોય તો એના બદલે કાકા, મામા, ફોઈના કોઈ ભાઈઓને પણ એ વિધિ કરવામાં આવે છે. એના માટે તો કેટલાક લોકગીતો પણ છે. તો મારી બંને દીકરીએ કહ્યું, તો નાની દીકરી રુચિ છે એના દ્વારા આ જવતલ હોમવામાં આવે, કારણ કે બંને બહેનોએ કીધું કે અમે એકબીજાના ભાઈઓ છીએ. એટલે અત્યારે જ્યારે દીકરીવાળા ઘર હોય તો એને સૌથી મોટી ચિંતા એ થતી હોય છે કે આપણે ત્યાં દીકરી છે કે લાચારી ભોગવતા હોય છે, તો એક પરિવારને પણ એ સંદેશ જાય એવી પણ અમારી ઈચ્છા હતી, એટલે એ પણ કાર્ય કર્યું. બીજું, હું પોતે પત્રકાર છું, એટલે જે આમંત્રિતો હતા એ પત્રકારો પણ મારો પરિવાર ગણું છું. તો અમારી 30 વર્ષની પત્રકારત્વની કારકિર્દીમાં, દબકારના તંત્રી તરીકે 20 વર્ષની કારકિર્દીમાં પત્રકારોએ, ફોટોગ્રાફરોએ જ્યારે પણ મને જરૂર પડી ત્યારે એમણે મને જે વિના સંકોચે મને મદદ કરી હોય, તે સૌની સાથે પણ એક સ્નેહમિલન અને મારી દીકરીનું સત્કાર સમારોહ થાય એવું પણ અમે આયોજન કર્યું હતું. સાથે સાથે લગ્નની અંદર હું જ્યારે સામાજિક પ્રસંગોમાં જાઉં છું ત્યારે કહેતો હોઉં છું કે આપણે ખોટા ખર્ચાથી દૂર રહેવું જોઈએ. જેની પાસે સંપત્તિ છે, પૈસો છે, એ લોકો જરૂર એમનું દાન કરી શકે, પરંતુ જેમની પાસે નથી એમણે દેવું કર્યા વગર પણ પ્રસંગો આટોપી લેવા જોઈએ. એટલે બને એટલા સીમિત મારા બાળપણના કોલેજ કાળના મિત્રો, અખબારોના મારા મિત્રો, એમને જ આમંત્રિત કરીને આખી જે મારી વૈદેહીના લગ્ન છે એ આટોપવામાં આવ્યા. સાથે મારા સસુર પક્ષ એટલે જમાઈ જૈનમના માતા મધુબેન અને પિતા ચંદ્રશેખરભાઈ સાંકલા, જે મૂળ રાજસ્થાનના જૈન સમુદાયમાંથી આવે છે. એટલે અમે આંતર જ્ઞાતિ અને જૈનને એક અલગ ધર્મ ગણવામાં આવે તો આંતરધર્મીય પણ આ એક લગ્ન હતા. એટલે બંનેના જે અમુક રિવાજો છે તો એ જે મારો વેવાય પક્ષ છે એટલે એમણે પણ આમાં ખૂબ જ સહકાર આપ્યો. એમણે પણ જે મામેરાનું જે પ્રદર્શન થતું હોય એમનાથી એ પક્ષ તરફથી પણ તેઓ દૂર રહ્યા. અને ખાસ કરીને દીકરીને કરિયાવર આપવાની એક પ્રથા છે, એ કરિયાવર પાથરવામાં આવે, એ આપવામાં આવે. અમારા જે વેવાય પક્ષ છે સાંખલા પરિવાર, એમણે કોઈ કરિયાવરની માંગ ન કરી. એમણે એમ કહ્યું, કંકુને કન્યા આપશો તોય અમારે ચાલશે. એટલે જે દૂષણ છે કે તમારે એટલી વસ્તુ કમસે કમ એટલા તોલા સોનું, આટલું દાગીના આપવા, આટલા કપડાં આપવા, કોઈ માંગણી ન થઈ અને એક સંપૂર્ણપણે સામાજિક સંદેશ આપતા અમારા વિવાહ સંપન્ન થયા. આ સાથે મારી પણ સમાજના લોકોને અપીલ છે કે આપણી પાસે જેટલી ક્ષમતા હોય એ આર્થિક ક્ષમતામાં આપણે લગ્ન વિવાહ કરી શકીએ અને જે આપણી પાસે જે પણ કંઈ બચે ખોટા દેવામાં ન કરીએ. અસ્તુ.